નવરાત્રિની ઘટસ્થાપન થાય અને વર્ષોની જે પરંપરા છે આશાપુરા મંદિરની જેમાં સપ્તમીના રાતના હવન રાખવામાં આવે છે નવરાત્રિ નિમિત્તે અને ગઈકાલે લગભગ સવા નવ વાગે હવન પ્રારંભ થયો અને મંત્રોચ્ચાર શાસ્ત્રો વિધિથી પૂજન કરી માતાજીનું પૂજન કર્યું પૂર્ણાવતીનું પૂજન કર્યું અને રાતના એક વાગે

સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશિપ આવકારે મોંઘુ બિયારણ વાયુ સારું ખાતર નાખ્યું પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે ન થયો અને ઉપજય નો નીકળી ભલામાય છે કશ્યપ મશીન જે ખારા પાણી બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા સંપર્ક શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજે હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ ભાઈ અઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ